Rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલી વોકહાર્ટ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. ઉપલેટાની દર્દી યુવતીના પરિવારજનોએ હોસ્પિટલના તબીબ તથા સંચાલન પર એવો આક્ષેપ કર્યો છે કે અમારી પુત્રીનું મણકાની ગાદીનું ઓપરેશન કર્યા વિના જ હોસ્પિટલ દ્વારા નાણાં પડાવી લેવામાં આવ્યા છે. સમગ્ર વિવાદમાં સત્ય શું છે તે પણ તપાસની બાબત કહી શકાય.
ના બાટલાની ડિલિવરી કરે છે. આવા વ્યક્તિને જ્યારે મને ત્રણ કે ચાર ફોન આવ્યા કે મારી દીકરીના ઓપરેશન કર્યું છે વોકહાર્ટ હોસ્પિટલમાં, ત્યારે આખી વિગત માહિતી મેળવી એટલે ત્યારે ખ્યાલ આવ્યો કે એમની દીકરી ને પોતે પેટે પાટા બાંધીને ભણાવી અને તાલુકા પંચાયતમાં નોકરીએ લગાવી. એ નોકરી કરતા દરમિયાન એ દીકરીને કમરનો દુખાવો થઈ ગયો હતો. કમરના દુખાવા માટે એણે સોલ્યુશન માટે સારી હોસ્પિટલ, નામાંકિત હોસ્પિટલ એટલે વોકહાર્ટમાં બતાવવાનું વિચાર્યું કે ભાઈ, આવી સારી હોસ્પિટલમાં બતાવીએ તો વહેલું સારું થઈ જાય. તો બતાવતા બતાવતા કાંત રામાણી કરીને જે ડૉક્ટર જોગાણી, કાંત જોગાણીએ એવું કહેલ કે આ તમને કમરને ગાદીની તકલીફ છે, તો તમે ઓપરેશન કરી લો એટલે સારું થઈ જશે. આવી એક વિગત એણે આપતા એણે પૈસા ઉછીના આડાવરા કરી અને હોસ્પિટલમાં ભરી અને પોતાનું ઓપરેશન કરાવ્યું. એ ઓપરેશન પછી 10 દિવસ પછી એને દુખાવો થતા એને પાછું એને સાહેબને કીધું કે આ આવું થાય છે, તો એણે એવું કીધું કે ના ના, નહીં વાંધો આવે, તમે દવા ચાલુ રાખો, આવું થઈ જશે, સારું થઈ જાય. પણ એ બાદ આમાં શંકા જતા અમદાવાદ ભરત દવે કરીને ડૉક્ટર છે, બહુ સારા ડૉક્ટર છે, એને બતાવ્યું કે આમાં જોવો તો પાછો દુખાવો થાય છે. ત્યારે એ ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે આમાં ઓપરેશન કોઈ કરેલું જ નથી, આમાં જે કાંઈ પરિસ્થિતિ હતી એ બિફોર અને આફ્ટર બે એક જ છે. જે એમઆરઆઈ રિપોર્ટ જોતા ખ્યાલ આવી ગયો કે તમારા ઓપરેશન પહેલાં પણ રિપોર્ટ આવો જ હતો અને અત્યારે હાલ પણ આવો જ છે, એટલે આ ઓપરેશન ઠગ કરીને આ કરેલું છે કે ઠગાઈ કરી. પણ દીકરીની અત્યારે પરિસ્થિતિ એવી છે કે એ બેડ ઉપરથી હલી નથી શકતી, તો આનો જવાબદાર કોણ? હકીકત અને રોજના બે ઇન્જેક્શન પોતે લે છે તો પણ એને દુખાવો બંધ નથી થતો. તો આજે 26 વર્ષની ઉંમરની નાની દીકરી અને ગરીબ માણાની દીકરી છે, તો એની ઉપર કાંઈ પણ થશે તો એનું ભવિષ્ય શું? એને જવાબદાર કોણ? આ ડોક્ટરને ખરેખર સરકારને આવી એક રજૂઆત કરવી જોઈએ કે આ જે વોકહાર્ટ હોસ્પિટલ છે એ ખરેખર બંધ થઈ જવી જોઈએ, કારણ કે આ ગરીબ માણસોનું કોણ?
કિરણબેન ગંભીર મારી પાસે જુલાઈ શરૂઆતમાં આવેલા હતા, ત્યારે એ લોકોને મને બતાવેલું કે એના ડાબા પગમાં બહુ જ દુખો થવાથી એનાથી ચલાતું નથી. બીજું એ બતાવેલું હતું કે એને બીપીની દવા 10 વર્ષ ત્યાં ચાલે છે, એને થાઇરોઇડની 10 વર્ષ ત્યાં ચાલે છે, એના ગાઉટી આર્થરાઇટિસ એટલે વાની બીમારી છે એ 3 વર્ષ ત્યાં છે, એને લિપેડેમિયાની 3 વર્ષ ત્યાં દવા ચાલે છે. એ બધું મને જણાવેલું અને મેં દર્દીને તપાસતા મને એવું લાગ્યું કે એનો ઓપરેશન કરવાથી માત્ર ને માત્ર પગનો દુખાવો ઓછો થશે, કેમ કે જે વાના બીમારી હોય ને વાના જે સાંધા દુખતા હોય એ કોઈ ઓપરેશનથી મટે નહીં. એટલે અમે દૂરબીનથી મણકાનું ઓપરેશન કરેલું, એટલે ગાદી ઓછી થવાથી એનો પગનો દુખાવો જતો રહ્યો, પણ એના કમરના દુખાવા એટલા બધા ઓલા હોય કે એ એના આર્થરાઇટિસથી મેં પહેલેથી જ સમજાવેલું હતું કે આ દુખાવો ઓપરેશનથી નહીં દૂર થાય, આની તમારે દવા રેગ્યુલર લેવી પડે. એનો પગનો દુખાવો ઓછો થઈ ગયો છે, પણ કમરનો દુખાવાનું કારણ જ આખો અલગ છે, એ જે ઓપરેશન પહેલા પણ અમે સમજાવેલું હતું. પૈસા પરત આપવા અમારી ભૂલને કારણે પૈસા પરત આપવાનું નહોતું, કારણ કે ગરીબ દર્દી હતું, એટલે અમને એમ થાય કે એનો દુખાવો દૂર થાય, જો કાંઈ કરી શકાય તો અમે કરી શકીએ. મેં એમને કીધું હતું કે તમે ગુજરાતમાં ગમે તે ડૉક્ટરને, સારા ડૉક્ટરને બતાવો, આનાથી બીજો કાંઈ અભિપ્રાય આપણને મળતો હોય તો થાય. એ લોકો ભરતભાઈ દવેને પણ બતાવે એવા છે. ભરતભાઈ દવેએ દવા લખી દીધી છે, પણ કોઈ એવું ઉલ્લેખ નથી કર્યો કે આ ઓપરેશન ફેલ ગયું કે આ ઓપરેશન પછી પાછું કરવું પડે, કે કોઈ પણ ઉલ્લેખ નથી થયો. અને કોઈ પણ માણસની ગાદી ખસી જાય ને એકવાર ખસી જાય અને એમાં ડિજનરેશન થાય તો એ લાઈફમાં ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ એમઆરઆઈમાં દેખાય, દેખાય ને દેખાય. પગની તકલીફ હતી, એ જે 2 મહિનાથી આ પગની દુખાવાની તકલીફ હતી, એ દુખાવાની દવા, એ દુખાવો જતો રહ્યો છે, પણ કમરનો દુખાવો એને આર્થરાઇટિસને લીધે છે. જે આર્થરાઇટિસનો દુખાવો ઓપરેશનથી ના જાય, એની રેગ્યુલર દવા લેવી પડે. ઓલરેડી એ આવ્યા ત્યારે આટલી બધી દવાઓ ચાલતી હતી, આટલી દવાઓ બધી ચાલતી હતી, 10 જાતની. ઓલરેડી એને 10 વર્ષથી આ દવા ચાલે છે, જે સ્પોન્ડિલાઇસિસની દવા 3 વર્ષથી આ ચાલે છે. એ દવા મેં એને કીધું હતું કે એ દવા તમારે રેગ્યુલર લેવી પડશે, રેગ્યુલર વાના ડૉક્ટરને બતાવવું પડશે, તો જ તમારો આ કમરનો દુખાવો ઓછો થશે. આ ઓપરેશનથી મટે એવો દુખાવો નથી.
સર, એટલે
ના, પાયા વિહોણા જ છે, કારણ કે દર્દી મારું તો એક જ છે કે ગરીબ દર્દીઓ આપણને આપણાથી જેટલી થાય એટલી આપણે મદદ કરી શકીએ, એનું દુઃખ દૂર થતું હોય. જો કોઈ બીજો કેમ કે ઓપરેશનથી એને ફાયદો થઈ જાય તો મેં એમને કીધું કે તમે ઓપરેશન કરાવી લો, હું ડૉક્ટર સાથે વાત કરું, મારાથી જેટલું શક્ય હોય એટલું તમારું, કારણ કે એવું નથી કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ એનો દર્દીનું દુઃખ છે. પણ મને ખબર છે કે એનો આર્થરાઇટિસનો દુખાવો છે, દવાથી તો ઓલા ઓપરેશનથી તો ના જાય, એને રેગ્યુલર એ લોકોને પેલાને બતાવવું પડતું હોય.